રાજકોટથી પ્રભારી મંત્રી રાઘવજી પટેલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા ત્યાં જઈએ.
આપણે ભાગ્યશાળી છે એટલા માટે કે મુખ્યમંત્રી અને કૃષિમંત્રી બે લોકો ભાગ્યશાળી છે અને આપણા બધા એમ કે મૂંગા પશુ પંખીઓ, ઢોર ઢાખર, ખેડૂતો બધાયના સદભાગ્ય છે. સૌરાષ્ટ્રમાં જે રીતે લીલા લહેર થઈ છે, મેઘરાજાની મેર થઈ છે અને આદરણીય રાઘવજીભાઈ હર અમે એક મીડિયા પ્રેમી અને રાજકોટ આવ્યા એટલે એમના મનમાં એક ભાવ હોય કે મીડિયાના મિત્રોને રામ રામ કરીએ. આજે રાજકોટ આવ્યા છે અને આ બધાની સાથે રાઘવજીભાઈ વાત કરે એ માટે રાઘવજીભાઈને વિનંતી કરું. આદરણીય રાઘવજીભાઈ.
જેવી હવામાન ખાતાએ આગાહી કરી કે ગુજરાતમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ થશે, તરત જ અમારા સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એણે દરેક જિલ્લામાં દરેક બે જિલ્લા દીઠ એક મંત્રી અને દરેક જિલ્લા દીઠ એક પ્રભારી સચિવ જે તે જિલ્લાનો, એને આદેશ કર્યો કે તમે જિલ્લા મથકે જાઓ, સ્થાનિક તંત્ર સાથે મદદમાં રહ્યો અને અતિવૃષ્ટિ દરમિયાન લોકોને કોઈ જાતની તકલીફ ન થાય એના માટેની કામગીરી કરો. એના ભાગરૂપે રાજકોટ જિલ્લામાં પ્રભારી સચિવ શ્રી રાહુલ ગુપ્તાજી છેલ્લા બે દિવસથી અહીંયા રાજકોટ ખાતે નિવાસ કરી અને આખી પરિસ્થિતિ ઉપર દેખરેખ રાખી રહ્યા છે. હું આજે હું પોતે રાજકોટ ખાતે આવ્યો અને રાજકોટ જિલ્લાના વહીવટી તંત્ર અને પદાધિકારીઓ સાથે મેં મિટિંગ રાખી આખી પરિસ્થિતિની સમીક્ષા કરી. અતિવૃષ્ટિ દરમિયાન જ્યાં જ્યાં જે કોઈ તકલીફ નાની મોટી પડી હોય એની માહિતી મેળવી અને હવે આ સ્થિતિમાંથી પૂર્વવત સ્થિતિમાં આવવા માટે શું કરવું એના માટે તંત્રને જરૂરી માર્ગદર્શન આપ્યું, પદાધિકારીઓ પાસેથી સૂચનો મેળવવા અને એ સૂચનોનો યોગ્ય અમલ થાય એના માટે તંત્રના જવાબદાર અધિકારીઓને સૂચના આપી. આજે મેં સમીક્ષા મિટિંગ લીધી, એ દરમિયાન મને જે અધિકારીશ્રીઓ તરફથી માહિતી આ બે દિવસની અતિવૃષ્ટિ દરમિયાન તંત્ર દ્વારા થયેલી કામગીરી અંગે મને જે માહિતી મળી એ મેં આપને બધાને શેર કરી છે. એટલે મને આનંદ એ વાતનો છે કે સતત વરસતા વરસાદમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ આપણું ગુજરાતનું તો કાયમ માટે વખણાય છે, એની કામગીરી ખૂબ ઉત્તમ રહી છે. લોકોને સતત મદદરૂપ થવા માટે અને લોકોને કોઈ જાતની તકલીફ ન પડે એના માટે જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ બંને સાથે મળી અને રાજકોટ શહેર અને જિલ્લામાં ખૂબ સુંદર કામગીરી કરી છે. આનંદની વાત તો એ છે કે બોલબાલા જેવા ટ્રસ્ટે એક લાખ ફૂડ પેકેટ આપવાની તૈયારી બતાવી. એટલે આવી સંસ્થાઓ પણ ખૂબ સુંદર કામગીરી કરી રહી છે. રામકૃષ્ણ મિશન હોય, બોલબાલા ટ્રસ્ટ હોય, આ બધી સમાજની સંસ્થાઓ સમાજની આપતી વેળાએ ખૂબ મદદરૂપ થવાની ભૂમિકા ભજવી રહ્યા છે. ત્યારે સમગ્ર તંત્ર, પદાધિકારીઓ અને આવી સંસ્થાઓને બધાને હું આવી ઉત્તમ કામગીરી કરવા બદલ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. તંત્રે કરેલી કામગીરી અંગે મેં માહિતગાર થવા માટે તમામને વિગતો આપી છે, એનો અભ્યાસ તમે કરી લેજો. બાકી એ સિવાય તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય તો મને.
શું સમીક્ષા થઈ રાઘવજીભાઈ? કારણ કે અવિરત વરસાદ વરસી રહ્યો છે રાજકોટમાં અને લોકો હેરાન પણ થઈ રહ્યા છે.
કયા વિસ્તારો વધુ અસરગ્રસ્ત અસરગ્રસ્ત ક્યાં ક્યાં?
સૌથી વધારે અસરગ્રસ્ત ક્યાં?
સૌથી વધારે અસરગ્રસ્ત જંગલેશ્વર, પોપટપરા, રૈયા રોડ, બેડીપરા, બજરંગવાડી સહિતના નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસેડવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. જંગલેશ્વર વિસ્તારના એકસો દસ લોકોને નજીકની શાળામાં સ્થળાંતર કરી અને એના રહેવા જમવાની તમામ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી.
રાઘવજીભાઈ, પડધરી તાલુકાના અમુક ગામડાઓ સંપર્ક વિહોણા છે. લોંઢી નદી જે સરપગઢ ગામે જે પુલ છે એના કારણે અમુક ગામડાઓ ઘણા સમયથી સંપર્ક વિહોણા છે, છેલ્લા ચૌદ પંદર કલાક. તો આ બાબતે આપને ખ્યાલ અથવા તો શું વ્યવસ્થા થઈ શકે?
મારી પાસે એની તમે અત્યારે માહિતી આપી એ સિવાય કોઈ માહિતી નથી. હું તપાસ હમણાં જ કરાવી.
ખેતીવાડીને નુકસાનનું કંઈ કહી શકાય એવું છે? જિલ્લામાં આટલો વરસાદ છે, અતિવૃષ્ટિ છે, ગયા વખતની સહાય હજી નથી મળી, આ વખતે નુકસાન કેટલું છે, કયા પ્રકારનું?
ગયા વખતની સહાયમાં એક પણ કિસ્સો અમે
આ વખત આ વખત
હવે હજી તો વરસાદ ચાલુ છે, વરસાદ વિરામ લેશે એટલે અમે સર્વે કરાવશું અને સર્વેના આધાર ઉપર જે કંઈ નક્કી થશે એ મુજબ અમે ખેડૂતોને સહાય ચૂકવશું.
નુકસાન થયું છે ખેતીવાડીને, કાંઈ જાણવા મળે છે?
સ્વાભાવિક છે, અત્યારે જ્યાં સુધી સર્વેના અહેવાલો ખેતીવાડી ખાતા દ્વારા મળે નહીં ત્યાં સુધી હું ચોક્કસપણે કહી શકું નહીં, પણ આટલો વરસાદ થયો એટલે થોડું ઘણું નુકસાન થયું હોય તો સ્વાભાવિક છે.
આમાં વિગતો નથી.
સાહેબ, અબોલ પશુ પક્ષીઓ માટે કઈ આગામી સમયમાં કઈ અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે અથવા આગામી સમયમાં અત્યારે જે ચાલે છે એમાં કરવામાં આવશે પશુ પક્ષીઓ માટે?
પશુ પક્ષીઓની વાત કરું તો હવે એને પશુઓ માટે તો ચરિયા થઈ ગયું છે, એટલે એના માટે કોઈ પ્રશ્ન નથી. અને પાક પાક પાણી સારા થશે એટલે પશુઓમાં પંખીઓ માટે પણ ચણવાની નથી વ્યવસ્થા થઈ જશે.
અને સાથે ગૌશાળા પાંજરાપોળમાં પણ કંઈ ઘાસની કે એવી કંઈ વ્યવસ્થા કરવામાં આવશે સરકાર તરફથી કે?
ગૌશાળા પાંજરાપોળમાં પ્રત્યેક પશુ દીઠ રાજ્ય સરકાર રોજના ત્રીસ રૂપિયાની સહાય આપે છે.
રાઘવજીભાઈ, વર્ષોથી રાજકોટમાં પ્રશ્ન છે, ઘણા રોડ પાણીમાં ગરકાવ છે, નીચાણવાળા વિસ્તારોમાં વર્ષોથી પાણી ભરાય છે, કોર્પોરેશન તંત્રના પાપે લોકો હેરાન થાય છે. તમારા તરફથી અધિકારીઓને સૂચના કઈ અપાઈ છે કાયમીના નિરાકરણ માટે? કારણ કે આ વર્ષોનો પ્રશ્ન છે. અને પવિત્ર રામનાથ મહાદેવ મંદિર, એમાં પણ રાજકારણ છે. રામનાથ દાદા સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયા છે અને લોકોની આસ્થા સાથે ચેડા થાય છે.
આપ તો જાણો છો કે નીચાણવાળા વિસ્તારો હોય, અતિવૃષ્ટિ થાય એટલે પાણી ભરાય એ સ્વાભાવિક છે. એટલે આવા વિસ્તારોમાં લોકોને અતિવૃષ્ટિ દરમિયાન ચેતવણી આપી અને સલામત સ્થળે ખસેડવામાં આવતા હોય છે. એ જ રીતે.